અંધજન મંડળ દ્વારા કચ્છના 72 દિવ્યાંગ વ્યક્તિઓને રોજગારલક્ષી કીટ અર્પણ કરવામાં આવી. અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા પ્રવીણ ગુલાટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પીજીઆઈપીએલ કંપની સીએસઆર અંતર્ગત કચ્છ જિલ્લાના 72 દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વરોજગાર મળી રહે તે માટે રોજગારલક્ષી કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન શ્રીમાન વિનોદભાઈ ચાવડા, કચ્છ મોરબીના સાંસદ, પ્રદેશ ભાજપ મહામંત્રી, વાઘ બકરી ફાઉન્ડેશનના સીએસઆરના હેડ અજયભાઈ સિસલિયા, સમાજ સુરક્ષા અધિકારી એનએસ ચૌહાણ સાહેબ, અંધજન મંડળ અમદાવાદના સિનિયર મેનેજર કિન્નરીબેન દેસાઈ તેમજ અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ, શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હરીશભાઈ તન્ના તેમજ શ્રી નલિયા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ હરીશભાઈ આૈયા, દર્શનભાઈ અનમ તેમજ ગાયત્રી પરિવાર માધાપરના શિવજીભાઈ મોઢ વગેરે મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાનોનું શાલ અને દિવ્યાંગો દ્વારા બનાવેલ મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પ્રત્યુત્તરમાં દિવ્યાંગો સાથે સંવાદ કરતા દિવ્યાંગ વ્યક્તિઓએ જણાવ્યું હતું કે આ રોજગારલક્ષી કીટ મેળવી ભવિષ્યમાં દિવ્યાંગ વ્યક્તિઓ આ કીટનો કેવી રીતના ઉપયોગ કરશે અને તેમના જીવનમાં કેવી રીતે બદલાવ લાવશે એવું દિવ્યાંગ વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું. સૌ પ્રથમ કાર્યક્રમના પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ગઈકાલે પણ વાઘ બકરી ફાઉન્ડેશન અને અંધજન મંડળ કેસીઆરસી દ્વારા 10 દિવ્યાંગ વ્યક્તિઓને ચાની કીટ અને કેબિનનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અંધજન મંડળ કેસીઆરસી એ કાયમ દિવ્યાંગ વ્યક્તિઓના સ્વરોજગાર માટે કામ કરતી એક સંસ્થા છે. દિવ્યાંગ વ્યક્તિ સમાજમાં આત્મસન્માન મેળવે એ હેતુથી અંધજન મંડળ કેસીઆરસી સંસ્થા દિવ્યાંગ વ્યક્તિઓના હિત માટે કાયમ તૈયાર રહે છે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ અંધજન મંડળ અમદાવાદના સિનિયર મેનેજર કિન્નરીબેન દેસાઈ દ્વારા જણાવાયું કે કેપીજીઆઈપીએલ કંપની દર વર્ષે 70થી 100 લોકોને રોજગારી માટે અંધજન મંડળ સાથે રહીને સીએસઆર અંતર્ગત કામ કરે છે અને દિવ્યાંગ વ્યક્તિઓના જીવનમાં બદલાવ માટે સહયોગ આપે છે. આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રીમાન વિનોદભાઈ ચાવડાએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજે અંધજન મંડળ કેસીઆરસી દ્વારા 72 જેટલા દિવ્યાંગોને જુદી જુદી રોજગારલક્ષી કીટો આજે આપવામાં આવી છે. એ નિમિત્તે અંધજન મંડળ અને પીજીઆઈપીએલ કંપનીને ખૂબ જ ધન્યવાદ આપવામાં આવ્યો છે. અંધજન મંડળ એ દિવ્યાંગોના ક્ષેત્રમાં કામ કરતી લીડિંગ સંસ્થા છે અને અવારનવાર સંસ્થામાં આવા પ્રસંગોપાત આવવાનું થાય છે અને આ સંસ્થા જે સરાહનીય કામગીરી કરે છે એને બિરદાવવાનો મોકો મળે છે. દિવ્યાંગજનોને રોજગારી મળી રહે અને તેઓ આત્મનિર્ભર બની સમાજમાં સ્વમાનભેર જીવન જીવી શકે તે આશયથી તેમને રોજગારલક્ષી સાધનોની કીટ અર્પણ કરવામાં આવી છે. તો દિવ્યાંગ વ્યક્તિઓ તેનો પૂરો ઉપયોગ કરજો અને પગભર થાજો અને પોતાની સંસ્થા સમાજ નવનિર્માણ તરફથી પણ 50 દિવ્યાંગોને ઇલેક્ટ્રોનિક ટ્રાઇસિકલ આપવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થા ખાતે મહેમાનોના હસ્તે વિવિધ સાધનોની કીટ, જેમ કે હાથ લારી, કડિયાકામ કીટ, પ્લમ્બર કીટ, મોચીકામ kit, mobile repairing kit, cycle repairing kit, carpenter kit, welding kit, ladies accessory kit, કડિયાકામ kit, agriculture kit વગેરે કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજુભાઈ પલણે કર્યું હતું અને સમગ્ર આયોજન સંસ્થાના સ્ટાફ મિત્રોએ કર્યું હતું.